તો જય માતાજી મિત્રો, તો સૌથી પહેલા તો તમને બધાને નવરાત્રીની હાર્દિક શુભકામનાઓ, કારણ કે મિત્રો આજથી પહેલું નોરતું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો આજે પણ આપણે જવાનું છે મઢે, અને મઢે જઈને આપણે જુવારાને એવું વાવવાનું છે, ધજાઓને એવું બદલાવાનું છે મિત્રો. તો આજે પણ આપણે જવાનું છે મઢે, તો હાલો આપણે જઈએ મઢે. તો મિત્રો ફાઇનલી આપણે મઢે આવી ગયા છીએ. તો મઢે આવી ગયા છીએ તો આપણે જુવારાને વાવવાનું કાર્ય ચાલુ કરી દઈએ અને ધજાઓને પણ બદલે છે. ચાલો.
તો મિત્રો, આપણે ધજા પણ ચડાવી દીધી છે અને આપણે જુવારા પણ વાવી દીધા છે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી જ તે. તો ફરી મળે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વાળજો, આપણા વિડીયોને લાઇક કરી વાળજો અને જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો તમારા મિત્રો સુધી પણ શેર કરી વાળજો.